હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાયનું vaudana jikitchenમાં. આજે આપણે બનાવીશું બટેટાનું ગ્રેવી વાળું શાક. બાફેલા બટેટા લીધા છે, ટમેટાની પ્યોરી, ડુંગળીની પ્યોરી, એક વાટકી તેલ છે, ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું પાવડર, તેજપત્તું, મરચું ને સોડિયું, રાઈ ને જીરું. હવે આપણે કઢાઈ મૂકીશું, એમાં એક વાટકી આપણે તેલ નાખીશું, ત્રણથી ચાર પાવડા. હવે આપણે આ બટેટા બાફેલા છે એને આપણે થોડા થોડા તળી લેશું. થોડી થોડી વાર આપણે હલાવી અને આવી રીતે આપણે એને તળી લીધા છે. થોડી થોડી કલર ચેન્જ થઈ ગયો છે. હવે બટેટા આપણા તળાઈ ગયા છે એટલે આપણે એક વાટકામાં આપણે આને કાઢી લેશું. આ જ તેલમાં આપણે હવે વઘાર કરીશું. ખડા મસાલા નાખી રાઈ જીરું નાખી દઈશું. હવે આ ડુંગળીની પ્યોરી એડ કરીશું, એને આપણે હલાવી લેશું. હવે આપણે ટમેટાની પ્યોરી એડ કરીશું, એને પણ આપણે હરખી મિક્સ કરી લેશું હલાવી. થોડી વાર ઢાંકી અને આપણે એને સતળાવા દેશું. મસ્તીનું તેલ છૂટું પડી ગયું છે અને સતળાઈ ગઈ છે આપણી ગ્રેવી. હવે આમાં મસાલા એડ કરીશું આપણે, હળદર, ચટણી, મીઠું અને ધાણા જીરું, એને આપણે મિક્સ કરી લેશું.
એને પણ થોડી વાર આપણે કૂક થવા દેશું. એ પણ આપણા કૂક થઈ ગયા છે. હવે આપણે આને હલાવી લઈશું. મસ્તીનું તેલ છૂટું પડી જાય એટલી વાર આપણે એને કૂક થવા દીધા. હવે આપણે આમાં બાફેલા બટેટા અને એડ કરીશું. એને પણ આપણે હલાવી અને હરખા મિક્સ કરી લેશું. હવે આપણે પાણી એડ કરીશું જરૂર મુજબ. બહુ આસી ગ્રેવી નહીં કરવાની, થોડીક ઘાટી રાખવાની. હવે આપણે પેન ઢાંકી અને થોડી વાર આને કૂક થવા દેશું. કૂક થઈ ગયું છે આપણે ગ્રેવીવાળું બટેટાનું શાક અને તેલ પણ છૂટું પડી ગયું છે. તૈયાર છે આપણું બટેટાનું ગ્રેવીવાળું શાક. એક બાઉલમાં આપણે હવે સર્વ કરીશું. મસ્તીનું બને છે બટેટાનું આ ગ્રેવીવાળું શાક. એકવાર ચોક્કસથી બનાવજો, બધાને ભાવશે. આવી રીતે બનાવશું તો. આ શાકની રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તૈયાર છે આપણું બટેટાનું મસ્તીનું ગ્રેવીવાળું શાક.